5 વાગી ગયા છે અને આજે મારા નસીબે ખુલી ગયા છે 5 વાગ્યા. જોશી સાહેબ ચા બનાવે છે, તો આપણે ચાની રેસીપી લઈએ. આ ચા કઈ રીતે બને, જોશી સાહેબ?
ચા ગેસ ઉપર તપેલી, તપેલીમાં પાણી, પાણીમાં ખાંડ, ચા, દૂધ ઉકાળી લેવાની એટલે ગાળી પીવાની ચા.
દૂધ નાખ્યું હતું કે ભૂલી ગયા?
હજી તો શરૂઆત છે.
અચ્છા, ચલો ચા બતાવું હું તો. હવે ચલો ચાની વિધિ. તમે શું નાખ્યું છે આમાં, ચામાં? પેલા કયો મને.
આમાં નાખ્યું છે પોણી. સૌથી પહેલા તો ગેસ ચાલુ કર્યો છે, તપેલી લીધી, એમાં નાખ્યું છે પોણી, પાણી, વોટર. વોટર ફિલ કરીને આ વખતે પહેલા મેં ખાંડ નાખી.
નહીં, પેલા ઇંગ્લિશમાં આખી રેસીપી કે ચાની, ચલો.
ચા એટલે કે tea. I am making tea and I put તપેલી on.
એ તપેલી નહીં, તપેલી. ઇંગ્લિશમાં, ઇંગ્લિશમાં તપેલી.
તપેલી ઇંગ્લિશમાં નહીં આવે.
ચલો ભાઈ, તપેલીને ઇંગ્લિશમાં શું કહેવાય, કમેન્ટ કરજો.
તપેલી. Take some water and on the gas flame on.
Gas, on the gas.
I'm sugar and tea.
બસ બસ બસ, તમારી બસ બસ બસ, તમારી ભાવના પહોંચી ગઈ. આ ઓનલાઈન ચા શીખતા હતા તમે, હેડફોન નાખીને, મોબાઈલ નાખીને.
રકાબી, you know what રકાબી? ગળણી से ગાળી, रकाबी में चा डाली एंड फिर
પીવિંગ.
ચા પીવી.
ચાલો ભાઈ, ઇંગ્લિશ ચા બની ગઈ છે. આ પણ તમે ઓનલાઈન શીખતા હતા? આ મોબાઈલ નાખીને બધું હું શીખતા હતા?
ગેમ રમતા રમતા ચા.
ચાની મહેંદી. બહુ રમતિયાળ માણસ છે નહીં, આખો દી રમ્યા જ કરે પબજી જ. ચલો તો ભાઈ, અમે ચા પી લઈએ હવે.